સુરતના એક બિઝનેસમેનને સુપ્રીમ કોર્ટે આગોતરા જામીન આપ્યા બાદ પણ બિઝનેસમેનને પોલીસે કસ્ટડીમાં રાખ્યા હોવાની ઘટના બની હતી અને બિઝનેસમેનને ટોર્ચર કર્યા અને 1.6 કરોડની માંગ કરી હતી, જેની ફરિયાદના આરોપીના વકીલે સુપ્રીમ કોર્ટમાં ફરિયાદ કરતા સુરતના પોલીસ કમિશનર સહિત ઉચ્ચ અધિકારીઓ પર કોર્ટે લાલધૂમ થઈ અને કાયદાકીય પગલાં લેવા ચીમકી આપી હતી. સુપ્રીમ કોર્ટની ફટકાર બાદ પોલીસ કમિશનર અજયકુમાર તોમરે આ ઘટનાક્રમ અંગે ખાતાકીય તપાસ હાથ ધરી વેસુ પીઆઈ RY રાવલને સસ્પેન્ડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. સુપ્રીમ કોર્ટમાંથી આગોતરા જામીન મેળવનાર બિલ્ડરની વેસુ પોલીસ દ્વારા ધરપકડ કરી રિમાન્ડ માંગી કસ્ટડી લેવાના પ્રકરણમાં ભારે વિવાદ સર્જાયો હતો. કોર્ટ દ્વારા આ પ્રકરણની ગંભીરતાને ધ્યાને રાખી રાજ્યના અધિક સચિવ, Surat Police Commissioner, Chief Judicial Magistrate GCP Vijaysinh Gurjar અને પીઆઈ RY Raval વિરુદ્ધ લાલ આંખ કરી સુપ્રીમ કોર્ટના અવમાનની નોટિસ પણ ફટકારી હતી. આ ઘટનામાં વેસુ પીઆઈના માથે માછલા ધોવાયા બાદ અંતે પોલીસ કમિશનર અજયકુમાર તોમર દ્વારા તેમને સસ્પેન્ડ કરવાનો નિર્ણય કરાયો છે. RY રાવલના સ્થાને વેસુ પીઆઈનો ચાર્જ ડીયુ બારડને સોંપવામાં આવ્યો છે. ડીયુ બારડ સ્પેશિયલ બ્રાન્ચમાં ફરજ બજાવી રહ્યા છે. Bureau report, S24 News, Surat.